શું બની હતી ને કેટલા આરોપી પકડાયા?
હા, પ્રનગર પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક લૂંટનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જે મુજબ એક સમીર રશ્મિકાંત પંડ્યા કરીને વ્યક્તિ છે, એણે કોઈને પૈસા આપ્યા હતા પોતાના કપાસની ગાંસડી લેવા માટે થઈને 32 લાખ રૂપિયા. અને એ કપાસની ગાંસડી બાબતે જે એમને સોદો કરવાનો હતો એ કેન્સલ થયો હતો, જેથી એ પૈસા આ સમીરભાઈએ પરત લેવાના હતા 32 લાખ રૂપિયા. તો આ 32 લાખ રૂપિયા જેમની પાસેથી લેવાના હતા એ શૈલેષભાઈએ આ સમીરભાઈને કહેલ કે ભાઈ, મારો માણસ આવી અને તમને તમારા 32 લાખ રૂપિયા આપી જશે, તમે રેસકોર્સમાં લવ ગાર્ડન પાસે આવી અને લઈ લેજો, અને એ વ્યક્તિ કિયા ગાડીમાં આવશે. અને એ જે વ્યક્તિ હતો એની સાથે શૈલેષભાઈએ ફરિયાદીને વાત કરાવેલી હતી. પછી શૈલેષભાઈ એમના કહેવા પ્રમાણે ગઈકાલે 12:30 વાગ્યા આસપાસ રેસકોર્સ ખાતે ગયેલા અને પોતાનું વ્હીકલ જે છે એ રાખી અને પેલા શૈલેષભાઈ જે પૈસા મોકલવાના હતા એની સાથે અને જે લઈને આવવાનો હતો એની સાથે કોન્ફરન્સમાં વાત કરી. આ જે લઈને આવનાર વ્યક્તિ હતો એને શૈલેષભાઈ પોતે પર્સનલી જે ફરિયાદી છે એ પોતે પર્સનલી ઓળખતા ન હતા, પણ શૈલેષભાઈ થ્રુ કોન્ફરન્સથી વાત કરેલી હતી. પછી આ વ્યક્તિ જે છે જેને પૈસા આપવા માટે મોકલેલ હતો એ વ્યક્તિ આવેલ, શૈલેષભાઈને પૈસાનો થેલો આપેલ અને પછી થેલો આપી અને ફટાફટ ત્યાંથી નીકળી ગયેલ પોતાની કાર લઈને. અને ઇન બિટવીન એ નીકળી ગયો એટલે તરત જ એક્સેસમાં બે વ્યક્તિ આવેલા અને એણે પોતાની પોલીસ તરીકેની ઓળખ આપેલી કે અમે પોલીસમાં છીએ અને તારો થેલો આપને એવું કરી અને એને તારી પાસે આજે પૈસા આવ્યા છે એ શેના છે, તને પોલીસ સ્ટેશન લઈ જઈશું અને થપ્પડ મારી, આ પ્રકારની ધમકી આપી એની પાસેથી થેલો ની ઝૂંટવી લીધેલો, લૂંટ કરી લીધેલી થેલાની. અને બીજા બે વ્યક્તિ પણ આવેલા બીજા એક વ્હીકલમાં. આવી રીતે કરી આ ચાર વ્યક્તિઓ આવી મળી અને જે ફરિયાદી છે એ ફરિયાદીને થપ્પડ મારી અને પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી અને આમની પાસેથી થેલો લઈ અને બે વ્યક્તિ નીકળી ગયેલા હતા. અને જે બાકીના બે વ્યક્તિ છે જેણે પોલીસ તરીકેની ઓળખ આપેલી હતી એક વ્યક્તિએ, એ પોતે અને એની સાથેનો એક વ્યક્તિ, આ બંને આ.